જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત અનવરજીની એક સુંદર ભજન રચના છે. કહે છે, કોને કહીએ આનંદી પુરુષ સારો, જેને લોભ લાલચ ના હોય વિચારો. વાહ! કોને કહીએ? કહે છે, કોને કહેવા આનંદી પુરુષ સારો? જે આનંદી પુરુષ છે એ કોને કહેવા? એની નિશાની શું? એને ઓળખવા કેમ? હે તો ન્યા કહે છે, આનંદી પુરુષ સારો એ કહેવા કોને ને લક્ષણ શું? તો કહે છે, આનંદ એ જ પરમાત્મ આનંદ, અને આનંદી એ પરમાત્માના આનંદને માણનારી સુરતા આત્મા. પુરુષ, પુરુષ એ જ આત્મા અને આનંદ એ પરમ પુરુષ પરમાત્માના આનંદમાં સતત રહે છે. સારો સાર મતલબ એ પરમાત્માનો સાર, એનો નિચોડ, એનો રસ પ્લસ ઓ સારો, પરમાત્માના રસનો નિચોડ જે સારને પ્રાપ્ત કરી લે, સાર પ્લસ ઓ, ઓ રૂપી ઓમકારના પરમાત્માને જે પ્રાપ્ત કરી લે છે એ સારો. સારો એ જ સત્ય. સાર પ્લસ ઓ. આપણે કહીએ છીએ ને કે ભાઈ આ ખૂબ સારો છે. સારો એટલે સાચો, સાચો એટલે સત્ય. તો એ સત્ય સ્વરૂપી પરમાત્માને પ્રાપ્ત કરી લે એને જ કહેવાય આનંદી પુરુષ. કોને કહેવું? એને કહેવાય. તો હવે એની નિશાની શું? તો કહે છે કે જેને લોભ લાલચ ન હોય વિચારો, જેની અંદર લોભ નથી બિલકુલ, લાલચ પણ નથી, કોઈ પણ વસ્તુમાં જે લલચાતો નથી, બે મળે ચાર લઈ લો, ચાર મળે આઠ લઈ લો, આઠ મળે 12 લઈ લો, જેને લોભ લાલચમાં પણ નથી અને લોભ લાલચમાં જે ફર્યા કરે છે, હે તો ન હોય એ વિચારો. જેની અંદર લોભ લાલચ ન હોય એ જ સત્પુરુષ છે, એ જ સાચો છે. વિચારો, ખુદ તમે વિચાર કરો, વિવેક દોડાવો. પણ વિવેકહીન વ્યક્તિ આ વિચાર નથી દોડાવી શકતા. એમની પાસે વિચાર જ નથી. પેલા ડોબાના ગળામાં રાંધવા નાખી દઈએ અને જે બાજુ દોર્યા જાય એ બાજુ દોરવાતા જાય, ખબર કોઈને કાંઈ નથી. ગાડરિયો પરવા, હે ઓલો ગાર્ડનનો માલિક હોય ને, ઉર્ર કરે એટલે ગાર્ડન બધા લાઈન થઈ જાય. એવી રીતે આ ગાડરીઓ પરવા છે, ખબર કોઈને નથી અમે ક્યાં જાય છે. એક કૂવામાં પડે એટલે બીજા બધા કૂવામાં, એક વાર ઠેકે એટલે બધા વાર ઠેકા ઠેક. એટલે કોઈને વિચાર તો કરવો નથી અંદરથી કે અમે ક્યાં જાય છીએ, શું કરી છીએ, સાચું છે ખોટું છે, એ કોઈને વિચાર તો કરવો નથી. બસ એક ગયો એટલે બીજો એની વાંહે, ત્રીજો એની વાંહે, આ દેખાદેખી ચાલુ થઈ ગઈ. તો દેખાદેખી કરવાની જાય તેને રધુરિયા કહેવાય. માતા તોરલ કહે છે, દેખાદેખી કરવાની જાય તેને રધુરિયા કહેવાય કે આવો ને જેસલ આપણે સત્સંગ કરીએ. તો સત્સંગ સાંભળો, વિચારો કે ખરેખર આ સત્સંગ છે કે તત્સંગ છે કે બકસંગ છે, બરાબર? એટલે આ જેની પાસે વિચાર નથી એ તો મિત્રો એનું તો કામ જ નથી. કારણ કે અહીં ચોખ્ખું કહી દઈએ કે જેને લોભ લાલચ ના હોય વિચારો, હે કોને કહીએ આનંદી પુરુષ સારો, તો જેની અંદર લોભ લાલચ નથી હોતો એ વિચાર કરીને જોવો, જેની અંદર લોભ લાલચ છે આનંદી પુરુષ છે જ નહીં. સ્વયં તમને પરમાત્માએ બુદ્ધિ આપી છે, વિચારો વિચારો વિચારો, નખર ગયા કામથી. હે કોઈની તે પરવા ન રાખે લગાર, પોતાનામાં તે ધ્યાનમાં સાબિત હોય. વાહ, કોઈની તે પરવા ન રાખે લગાર. એને મિત્રો કોઈની પરવા નથી, એ બે પરવા હોય છે. હે નિસ્પૃહી હો કે જગત મેં વિચરે, પરવા ના કરે કોઈની. તો એ કોઈની પરવા ન રાખે લગાર. હવે અત્યારે બધા પરવા જ રાખે, મારે આમ કરવું, મારે તેમ કરવું, હે મારે લોકોને મુક્તિ અપાવીશ, મારે મોક્ષ અપાવશ. અરે ભાઈ, મુક્તિને મોક્ષ તું અપાવી દઈશ, એની પાસે લાખ રૂપિયા હશે, ધીરે ધીરે કરીને 50,000 એમાંથી લૂંટી લે, એટલે ઓલાને 50,000 સાચવવા માંડ્યા, 50,000માં મુક્તિ એને મળી ગઈ. એ મુક્તિ તું અપાવીશ, બાકી જન્મનું ચક્કર શું ખતમ કરાવે? હે બાકી સાચા સંતો કોઈની પરવા ન રાખે લગાર, એને કોઈની પરવા જ નથી. એ બે પરવા હોય, એની મસ્તીમાં જ હોય, એને કાંઈ લેવા દેવા જ નથી. દર સતાર બાપુને જેમ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી कहाँ लेके आई, जहाँ मेरे अपने सिवा कुछ नहीं, मुझे मेरी मस्ती कहाँ लेके आई। હે સતાર બાબુ કહે છે ને કે મુઝે મતલબ મને, મારી એટલે એની પોતાની મસ્તી, તો મસ્તી કોની? એ પરમાત્માની મસ્તી. કહાં લેકે આવી, ક્યાં લઈને આવી, કે જ્યાં મારા સિવાય કાંઈ બીજું છે જ નહીં. સિવા મેરે અપના બીજું કાંઈ છે જ નહીં, મારા સિવાય બીજું કાંઈ છે જ નહીં. કારણ કે સ્વયં પરમાત્માની સાથે એકમેક થઈ ગયા તો ત્યાં આત્માને પરમાત્મા એક થઈ જાય. બાકી જ્યાં સુધી આત્મા પરમાત્મા નથી મળતો ત્યાં સુધી એ જુદા છે. પછી શું કહે છે? આનંદ હી આનંદ સિવા કુછ નહીં, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ. આનંદ હી આનંદ સિવા કુછ નહીં, આનંદ સિવાય બીજું કાંઈ નહીં. હે બાકી જ્યાં આનંદ નથી ત્યાં તો ઈર્ષા નિંદા સિવાય બીજું કાંઈ નથી, વાદ વિવાદ સિવાય બીજું કાંઈ નથી, હું હું મેં મેં સિવાય બીજું કાંઈ નથી, નાના મોટા કરવા સિવાય બીજું કાંઈ નથી, બીજાને પાળવા સિવાય બીજું કાંઈ નથી. તો ત્યાં તો આનંદ છે જ નહીં. અહીંયા શું કહે છે કે આનંદી આનંદ સિવા કુછ નહીં. હવે અહીંયા તો ઈર્ષા નિંદા સિવાય બીજું કાંઈ છે જ નહીં, તો ત્યાં આનંદ ક્યાંથી હોય? હવે ચોખ્ખો હિસાબ છે મિત્રો. તો કોઈની તે પરવા ન રાખે લગાર. સાચા સંતને મિત્રો કોઈની પરવા નથી. આખા જગતને હાય ઓરે લઈને બેઠા હોય ને સાચા સંત ન કહેવાય. એ તો માયાની પરવા રાખે છે કે હું માયાવી થઈ જાઉં, હું પૈસા કમાઈ લઉં, ચેલ્યું ચેલા ભેગા કરી એને બનાવીને એને ધૂતીને એને લૂંટીને એની બનાવટ કરીને ફોર વ્હીલ ગાડીઓ અને બેંક બેલેન્સ ને કરોડોના આન તેન, એટલે આ બધું માયા પાછળ પડ્યા છે. બાકી સાચા સંતને કોઈની પરવા નથી. બાકી ચેલિયું ચેલા મૂંડવામાં જ પડ્યા, એ તો પરવા રાખે ચેલિયું ચેલાની, તો ઓલાને કંઈ પરવા જ નથી સાચા સંતને. પોતાનામાં તે ધ્યાનમાં સાબિત હોય, પોતાનામાં તે ધ્યાનમાં સાબિત હોય. હવે પોતાના ધ્યાનમાં સાબિત હોય મતલબ પોતાનું એટલે પોતે એક આત્મા, તો આત્મા કહો સુરતા કહો, તે આત્માનું ધ્યાન એ ક્યાં રાખે છે? સાબિત હોય, પોતાના તે ધ્યાનમાં સાબિત હોય, મતલબ તેની સુરતા શબ્દમાં સાબિત હોય છે, ન્યા જે ટકાડી રાખે છે એનો આત્માનું ધ્યાન એ પરમાત્માની અંદર જ સાબિત રાખે છે, ત્યાંથી તૂટવા નથી દેતો, બંધ રાખે છે, સ્થિર રાખે છે, જોડી રાખે છે. તો ન્યાય સ્થિર થાય તો દુનિયાની ક્યાંથી પરવા હોય? અને દુનિયાની પરવામાં આવે તો એ વાંથી સુરતા તૂટી જાય, તો એ તો માયામાં આવી ગયો. આ બધું ઢોંગ પાખંડ છે, જે પરવા રાખે છે નહીં. બાકી સાચા સંતને કોઈની પરવા જ નથી.
હે, જેને સત્સંગ થઈ ગયો છે એને કોઈની પડી નથી, અને જેને પડી છે એને સત્સંગ થયો જ નથી. બધી કથણી બકણી છે. તો પોતાનામાં, હે, પોતાના જે તે ધ્યાનમાં સાબિત હોય, પરવા ન રાખે કોઈ નહીં, અને કોઈને પરવા જ નથી. હવે કહે છે, સદા સન્મુખ રહે ગલફત ખોઈ, સદા રાખે સાબિત તે સુરતાનો દોર. વાહ, ક્યા બાત હૈ. સદા સન્મુખ રહે, સદા મતલબ સતત, કાયમ, હર હંમેશ. સન્મુખ, સન્મુખ એટલે સામે સામે જ, સુરતા અને શબ્દ સામે સામે જ, આત્મા અને પરમાત્મા સામે સામે જ. સન એ સત્ય મુખ, સુરતાનું મુખ સત સનરૂપી સત્ય તરફ જ રાખે, એ સન્મુખ કહેવાય. સન્મુખનો અર્થ આમને સામને રહે. ગલફત ખોય, બાકી બધી ગલફત ખોઈ નાખે. હે, નથી કહેતા ગલફત, તમામ ભૂલો કાઢી નાખે ટોટલ. ક્યાંય ગલફતમાં નહીં રહેવાનું, અહંકાર અભિમાનમાં નહીં રહેવાનું, હું કાંઈક થઈ ગયો છું, એ બધી ગલફત છે. તો જેની ગલફત ખોવાઈ ગઈ હોય ને, હે, એ સદા રાખે સાબિત તે સુરતાનો દોર. એ સદા રાખે સાબિત, સદા કાયમ માટે રાખે સાબિત, ત્યાંથી હલચલી ન કરવા દે. સુરતાનો દોર, સુરતા એ જ આત્મા, એ જ ધ્યાન, એ આત્મા સતત પરમાત્મા સાથે જોડાયેલો રહીએ, એ સુરતા સતત શબ્દ સાથે જોડાયેલો રહીએ અને પછીની શબ્દ બની જાય. શબ્દથી પાર મારો સાહેબો કહે છે ને ભોજા ભગત, શબ્દથી પાર મારો સાહેબો. શબ્દથી પાર એટલે શબ્દ નથી, સાહેબો છે ને પરમાત્મા, એ શબ્દથી પાર છે. ચોખ્ખું પ્રમાણ આપે છે, પ્રમાણ સહિત વાત કરે છે ભોજા ભગત કે શબ્દથી પાર મારા સાહેબાનું રૂપ. તો શબ્દ નથી એ, આ નોટ કરજો. તો સદા રાખે સાબિત તે સુરતાનો દોર, સુરતાનો દોર તૂટવા ન દે. દોર એટલે સુરતાનો દોર ક્યાં છે? શબ્દની સાથે દોર છે, શબ્દ દોર. ઓલું દોરાવથી બનાવેલી દોરી ન સમજતા ક્યાંક તમે એમ, બરાબર? હવે કહે છે કોઈની ન રાખે કદાપી તે આસ, હરિનો તે રાખે સદા વિશ્વાસ. વાહ, કોઈની ન રાખે આસ કદાપી તે આ, હે વાહ, હવે કોઈની ન રાખે કદાપી તે આસ. હવે અત્યારે તો ચેલિયું ચેલાના આશા ઉપર જ બેઠા છે. કોઈ 500 ને 1000 ને 2000 ને 5000, ત્યારે બધે ફરી હરી અગેન, ત્યારે ખાઈ પી અગેન, ત્યારે કપડાં લઈ અગેન, ત્યારે ફોર વ્હીલ ગાડી લઈ અગેન. એ તો બીજાની આશા બેઠા હતો. પારકી આસ સદા નિરાશ.
તો એ તો બીજાની આશે જીવા રહ્યા છે, એ પરતંત્ર કહેવાય, એ સ્વતંત્ર ન કહેવાય. તો સાચા દેહધારી સદગુરુ પરમપિતા પરમાત્માને પામી ગયા હોય તો પરતંત્ર હોય. આ તો બધા સ્વતંત્ર છે. ચેલિયું ચેલાના આશરે જીવી રહ્યા છે. ચેલિયું ચેલા એનો જીવન નિર્વાહ ચલાવે, ચેલિયું ચેલા એના કપડાં ધોઈ દે છે, એનું રસોઈ બનાવી દે છે, એની પથારી કરી દે છે, એની હુવા બેહવા ખાવા પીવાની વ્યવસ્થા કરી દે છે. કોના આશરે જીવે છે? કોણ મોટું થયું? હે, ગુરુ કે શિષ્ય? ગુરુ તો મફતિયું ખાઈને પડ્યો પાથરો રહે છે. તો આ કોને આશરે જીવે છે અને જીવરાવનાર કોણ છે અને ટકાવે છે કોણ? ચેલિયું ચેલા એની આશાએ જીવે છે. તો મોટું કોણ થયું? તમે ખુદ વિચાર કરો. અહીંયા ગુરુ મોટા થયા કે શિષ્ય મોટા થયા? કોઈની ન રાખે કદાપી તે આસ. તો જેની બીજાની આસ માથે જીવે છે તો સમજી લેજો એમાં કાંઈ નથી, કારણ કે એના હરામના હાડકા થઈ ગયા, કામ કરવાની તેવડ નથી. આના કરતાં દવા પીને મરી જવાય ભાઈ. બીજાના પૈસા લૂંટી લૂંટીને ખાવાના જલસા કરવા, એના કરતાં દવા પી જવાય. હે, માંગન સે મરના ભલા મત માંગો, કોઈ ભીખ બિન માંગે મોતી મિલે હી સદગુરુ કે શીખ. આ તો માંગતા જ ફરે ભિખારીઓને જેમ વાથી વાન વાથી વાન વાથી વાન. હવે આવા ઢોંગી પાખંડી ગુરુઓના ઢગલા નીકળી પડ્યા અત્યારે મુક્તિ મોક્ષના થેલા ભરી ભરીને. શું કરવું? તો કોઈની ન રાખે કદાપી તે આસ. એ કોઈની આશા નથી રાખતો એક પરમાત્મા સિવાય. હરિનો તે સદા રાખે વિશ્વાસ, કે માત્ર એક જ પરમપિતા પરમાત્મા હરિનો જ વિશ્વાસ, એના સિવાય કંઈ નહીં. જમવાનું આપે તોય ભલે, ન આપે તોય ભલે, હે હુવાની વ્યવસ્થા કરે તોય ભલે, ન કરે તોય ભલે, ધૂળમાં હુવાનું થાય તોય ભલે, કપડાં પહેરવાના આપે તોય ભલે, ન આપે તોય ભલે, ચંપલ આપે તોય ભલે, ન આપે તોય ભલે, હે ભૂખ્યો સુવરાવે તોય ભલે, હે અને જમાડીને સુવરાવે તોય ભલે, પણ પરમાત્મા કોઈ દી કોઈને ભૂખ્યો સુવાડતો નથી. ભૂખ્યો ઉઠાડે જ ખરો, પણ હુવરાવે નહીં. એ છે પરમપિતા પરમાત્મા. કીડીથી કણ સુધીનો રખેવાળ એ જ છે. કીડીથી કણ સુધી બધાને એ જ આપનારો અને બધાને મુક્તિ પણ એ જ પરમપિતા આપનારો છે. પણ અત્યારે આપણે ભાર લઈને ઢોંગી નકલી પાખંડી ગુરુઓ ભાર લઈને રખડે છે કે અમે મુક્તિ આપી દી, અમે આપી દી. પરમાત્માએ ઠેલા ભરી ભરીને મોકલી દીધા હોય એમ. તો આવું છે બધું. મુક્તિનો દાતા એક જ છે પરમપિતા પરમાત્મા, બાકી કોઈની તાકાત નથી. મુક્તિ મોક્ષ એ જ અપાવી શકે. મુક્તિ મતલબ છુટકારો પણ એ કરાવે અને મોક્ષ પણ એ જ આપી શકે. પણ કોણ કોને? હરિનો તે રાખે સદા વિશ્વાસ. જે હરિનો વિશ્વાસ રાખે છે ને મિત્રો, એને હો. બાકી દેહધારી ગુરુના પૂંછડા પકડીને ધોડા ધોડ થયા હોય, આરતીઓ પૂજા ને આ ને તે ને ઢીકણું ને ફલાણું ને લોકડું ને વાહ વાહ, એમાં કાંઈ ન થાય. એ તો બધું મંડપને મેળા છે. હે લોભે કરી ભટકેના લોકોના દ્વાર, ઉપાધિ ન રાખે તે લોભી ન થાય. હવે લોભે કરી ભટકેના લોકોના દ્વાર, હવે લોભમાં આવી અને લોકોના દ્વારે દ્વારે, ઘરે ઘરે, ચેલિયું ચેલાના ઘરે ઘરે, ગામડે ગામડે, શહેરે શહેરે જે ભટકતા ફરે છે, આ તો બધા ભિખારી છે. તો લોભે કરી ભટકે ન લોકોના દ્વાર. હે, તો જેની અંદર લોભ નથી અને લોકોના ઘરે ઘરે એ ભટકતો ફરતો નથી, પૈસા ભેગા કરતો નથી, એ સાચો સંત. બાકી આ તો જે લોભે કરી અને ઘરે ઘરે ભટકતો ફરે છે, વાંથી વાન, વાંથી વાન, વાંથી પેલા બે 10 25 50 હજાર થયા, વાંચી 25 50 હજાર થયા, તેને કેમ સંત કહેવો? અહીંયા તો ના પાડે કે લોભે કરી ભટકેના લોકોના દ્વાર, ઉપાધિ ન રાખે તે લોભી ન થાય. હવે જે લોકોના દ્વારે દ્વારે ભટકતો ફરે છે એને કેમ સંત માનવો? અહીંયા ના પાડે છે અનવરદાસ કે લોભે કરી ભટકેના લોકોના દ્વાર. તો લોભે લોભ લાલચમાં આવીને જે લોકોના દ્વારે દ્વારે ઘરે ઘરે ભટકતો નથી એ જ સાચો સંત છે. અને જે ભટક્યા કરે છે ઘરે ઘરે પૈસા ઉઘરાવી રાખે છે, ભીખ માગ્યા રાખે છે, એ સાચો સંત છે જ નહીં. ઉપાધિ ન રાખે તે લોભી ન થાય. ઉપાધિ બિલકુલ ન રાખે કે પરમપિતા પરમાત્મા મને બધું આપી દે. હે, એક જ પરમપિતાના આશરે એના વિશ્વાસ ઉપર જે જીવતો હોય છે, અને વિશ્વાસ એ જ સત્ય છે. પણ વિશ્વાસ બે જાતના, એક અંધવિશ્વાસ, એક દેખતો વિશ્વાસ. તો અંધવિશ્વાસમાં જે ગયા છે એ તો ગયા, બધા ફસાઈ ગયા. દેખતા વિશ્વાસ, તો એ જેને દેખતો વિશ્વાસ થઈ ગયો ને એ ઉપાધિ ન રાખે. એને ઉપાધિ કાંઈ ન હોય, એને ખબર જ હોય કે મને ભગવાન પરમાત્મા આપી જ દેશે જમવાનું. તે લોભી ન થાય, તે લોભી થાય જ નહીં, એને લોભ લાલચ હોય જ નહીં એની અંદર. આ છે સાચા સંતની નિશાની મિત્રો, બરાબર. હવે કહે છે અચાનક ધન આવે તો ખર્ચે ને ખાય. હે અનવર જ્ઞાની અનવર બેઠા સોહમ શબ્દ ધાર, વાહ ક્યા બાત હે. અચાનક ધન આવે, કોઈ કહે કે લ્યો આ તમે જમી લ્યો, આ તમે ખાઈ લ્યો, આ કપડાં અચાનક જ માગ્યા વગર કોઈ આપે, કોઈને દયા આવે કે ભાઈ આ ખાવાય નથી આની પાસે, હે હાલીને જાય છે, હાલીને આવે છે, ભાડાના પૈસા નથી, કોઈક દે તો એ જરૂરત પૂરતા જ લે. અચાનક ધન આવે ને તો એમાંથી એ ખર્ચીને ખાય. 100 રૂપિયા કોઈ આપ્યા હોય તો એ તરત જ એનો ખર્ચો કરી નાખે, રાખે નહીં પોતાની પાસે, એમાંથી પોતે ખાઈને બીજાને ખવડાવી દે. અને કોઈ બીજા આજુબાજુ ખાવાનું હોય ને તો ગાયુંને કાં ચકલાને બાકીના વધતા પૈસા હોય ને એનું નિરણ નાખી દે, પોતા પાસે કાંઈ રાખે જ નહીં. કારણ કે સંતને કાલની ઉપાધિ નથી હોતી. અરે સંતને એક કલાકની પછી ઉપાધિ નથી હોતી. જો એક કલાકની ઉપાધિ કરે, કાલની ઉપાધિ કરે, તો એને પરમાત્મા માથે વિશ્વાસ નથી સાબિત થયું. હે, એ સાબિત થયું ને? કાલનું જે ભેગું કરે વર્ષદીનું ભેગું કરે તેને તો કાલની ઉપાધિ કરી, તો એ તો પોતાનું કર્યું, પરમાત્મામાં વિશ્વાસ નથી. સામાન 100 બરસ કા પલકી ખબર નહીં. જેનાથી માણસો આખા વર્ષનું ઘરમાં ભરી લેતા, પણ એ કાલે મરી જવાની એને ખબર નથી. તો આ મિત્રો સાચો સંત છે જે કલાક પછીની ચિંતા નથી કરતો. કલાક પછી હું થાય કોને ખબર, ફટાક્યો થઈ જાય અને ભેગું જ કરવા માંડ્યા હોય એને કેમ સંત કહેવાય? પણ અચાનક ધન આવે તો ખર્ચીને ખાય, કોઈ અચાનક દઈ જાય માગ્યા વગર હો, માગે નહીં. પણ વાં પાછું ચેલિયું ચેલા ભેગા થઈને ઢોંગી પાખંડી ગુરુ આવે અને એમ કહે હું તો માગતો નથી, તો પછી થાળી હું કેમ વચમાં મૂકેશ? એક શિષ્યને કહી દીધું હોય તારે 500 નોટ મૂકવાની, એટલે 500ની જ મુકાવે, 50ની ન મુકાવે. જો 50ની મુકાવે તો બધા 50 હો હો માથે લાઈને હાલે, પણ 500ની મૂકે એટલે બધા દેખા દેખી બધા 500 500 મૂકે. હે, આ પ્રથા બનાવી. પછી એમ કે માગતા નથી, પણ તો આ પ્રથા કાઢી નાખો ને. હે, અમે માગતા નથી ભાઈ, તો પ્રથા કાઢી નાખો. પ્રથા તો પાડીને પાછા કે માગતા નથી. એટલે આ બધું ચાલાકી છે, ચતુરાઈ છે. અચાનક ધન આવે તો ખર્ચીને ખાય. મિત્રો, મારું કહેવાનું એવું થાય છે કે અત્યારે જગતમાં ઢોંગ પાખંડ જ છે, બચતા રહેજો, માતા પિતાની સેવા કરજો, બાળકોને મેરેજ થઈ ગયા હોય તો બાળકોને સારા સંસ્કારો આપો, હે, ભક્તિ ભજન કરો, વિશ્વાસ રાખો, પરમાર્થ કાર્ય કરો, ચકલાને ચણ કરો, માછલાને રોટલી આપો, લોટ આપો, કબૂતરને જ્વાર દાણા નાખો, જો બની શકે તો ગાયોને નિરણ આપો, ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી આપો, સત્યને રસ્તે ચાલો. હે, બરાબર. અને જો તમારી પાસે વધારે સગવડ હોય તો કોઈ ગરીબ માણસ બે ઘરને ઘર બનાવી દે. બિચારા ટાઈટના થરથરતા હોય છે, વરસાદના કેમ રહેતા હોય છે, હે, ઉનાળામાં નથી ઘરમાં પંખા હોતા નથી, એવા કેટલાય દુનિયાના માણસો આપણે ભારત દેશમાં છે ગરીબ, નથી એવું નહીં, બરાબર. તો એને બિચારાને કંઈક બનાવી દો જો તમારી પાસે સગવડ હોય ને તો, નકર બધું પડ્યું રહે અને તમારી જે ધન દોલત હશે બધી ખોટી કમાણી તમારા છોકરા લડી લડીને અંદરનો અંદર ઝઘડો કરીને મરી જાય. તો આવા ઝઘડાના ઘર ન મૂકતા જતા, એના કરતાં પરમાર્થ કાર્યમાં વાપરી જશો, તમે હારે લઈ જાઓ સાથે પુણ્ય અને પાપ. તો તમારે હાથે તે સાથે તમારી હાથે જો કંઈ હોય ભગવાને તમને આપ્યું હોય તો એ પરમાર્થમાં વાપરો. આજ મુક્તિનો માર્ગ છે. સત્કર્મ કરો, હે, સત્યના રસ્તે ચાલો, ખોટું બોલો નહીં, ખોટું કરો નહીં, તમામ ગેરકાનૂની ધંધા છોડો. હે, તો મિત્રો આ જ સત્ય છે, બાકી બધું ખોટું છે. જ્ઞાની અનવર બેઠા સોહમ શબ્દ મન ધાર. વાહ ભાઈ વાહ. જ્ઞાની અનવર બેઠા સોહમ શબ્દ મન ધાર. જો મિત્રો બેસ્ટ વાત કરી. જ્ઞાન થઈ ગયું અનવરને, અનવરદાસને, એટલે જ્ઞાની બની ગયા, જાણકાર બની ગયા. જ્ઞાન એટલે જાણવું, જ્ઞાની એટલે જાણકારી, જાણકારી બની ગયા. પછી બેઠા શાંતિ બેસી ગયા. સોહમ શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ સોહમ શબ્દ મન ધાર, મનને ત્યાં ધારણ કરી દીધું શ્વાસોશ્વાસની ક્રિયામાં. જો અહીંયા મારે ઘરની કોઈ વાત નથી. હે, આ સંત અનવરજી કહી રહ્યા છે સ્વયં સોહમ શબ્દની ઉલ્લેખ અને સોહમ શબ્દની ભક્તિ સ્વયં સંત અનવર બતાવી રહ્યા છે. હે, છે ને, એ સિદ્ધ થઈ ગયું ને કે સોહમ શબ્દ દ્વારા જ મુક્તિના મોક્ષ માર્ગ તમે સુધી પહોંચી શકો છો. અને એકના એક દિવસે તમામ સંતોને સોહમ લાઈન ઉપર જ આવવું પડશે. સોહમ શબ્દ સિવાય મુક્તિનો કોઈ બીજો માર્ગ છે જ નહીં, નથી, નથી, નથી. તો બેઠા સોહમ શબ્દ મન ધાર, મતલબ સોહમ શબ્દની બેઠા ધ્યાનથી પહેલાં બરાબર શરીરને સ્થિર કરી બેઠા, પછી સોહમ શબ્દ જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે એ શબ્દમાં મન ધાર, મતલબ મનને ત્યાં સ્થિર કરી દીધું, ધારણ કરી દીધું. હે, બસ પતી ગઈ વાત. તો બોલો મિત્રો પ્રેમથી, સંત અનવર બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.